હેલો મિત્રો, કેમ છો બધા? આજે હતો શનિવાર, એટલે અમે ત્રણેય ભાઈઓ જઈ રહ્યા છીએ ગેડા દર્શન કરવા માટે. મિત્રો, અમે દામા પહોંચી ગયા છીએ. તમે પણ અમારા આ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બજરંગબલીના દર્શન કરાવીશું. અમારી સાથે અમારા મોટા ભાઈ અને નાના ભાઈ બંને છે. અમે ત્રણેય ભાઈઓ ગેડા જઈ રહ્યા છીએ. જો અમારો આ બ્લોગ તમને સારો લાગે તો લાઇક ઓર સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આપણે ચિત્રોડા ગામે પહોંચી ગયા છીએ. બસ હવે ઘણું દૂર નથી, ગેડા નજીક જ છે. મિત્રો, હવે 1 કિલોમીટર દૂર છે ગેડા. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, વસ્તી બધી સામે આવી રહી છે દર્શન કરીને ને ચાલતી પણ જાય છે. જો તમે પણ બજરંગબલીને માનતા હો તો કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગેડા. તમે સામે જોઈ રહ્યા છો. અહીં મિત્રો દર શનિવારે મેળો ભરાય છે. તમે સામે જોઈ રહ્યા છો, અહીંયા બધી દૂર દૂરથી પબ્લિક બધી દર્શન કરવા માટે આવે છે. ફાઇનલી મિત્રો, આપણે પણ દર્શન કરવા માટે ચાલતા નીકળી ગયા છીએ, કેમ કે બાઇકને અંદર લઈ જવા માટે એન્ટ્રી નથી, એટલે આપણે બાઇકને બહાર મૂકી દીધું છે. જે મિત્રો, તમને સામે જે ઢગો દેખાય છે એ ઢગો શ્રીફળનો છે. એ માનતા છે કે તમે જો શ્રીફળ તમે સામે ઉપર ફેંકો છો અને પાછું નીચે નથી પડતું. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે દૂર દૂરથી પબ્લિક બધી દર્શન કરવા માટે ગેડા આવી રહી. ફાઇનલી મિત્રો, આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તમે સામે જોઈ રહ્યા છો, દૂર દૂરથી આવેલી ભક્તજનો બધા દર્શન કરવા માટે લાઇનમાં ઊભા છે. આપણે પણ અંદર પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. મંદિરની પાછળ નારિયેળનો ઢગો નીચે ન ગીરે એના માટે દિવાલ કરવામાં આવી છે. અમારા મોટા ભાઈ પણ ઉપર નારિયેળ નાખે છે, તમે સામે જોઈ રહ્યા છો. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને હવે ઘર તરફ નીકળી ગયા છીએ. વાગ્યા હતા 11, એટલે લાગી હતી બરાબરની ભૂખ. અમે ત્રણેય ભાઈઓ નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. બસ હવે થોડી વારમાં અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. જો અમારો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક ઓર સબસ્ક્રાઈબ જરૂર કરજો.